જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું સવર્ણિલ સાકરને ફરીવાર મિત્રો આજ આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આવ્યા છીએ ને આજે આપણે બીજો અત્યારે મિત્રો આજ પણ આપણે મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજનો ભાગ બનાવી છીએ. બાકી હરાજીની મિત્રો આજ વાત કરીને તો તમે જોવો અત્યારે મિત્રો અહીંયા અત્યારે આપણે હરાજી અત્યારે થાય છે લાઈવ. આજની મિત્રો આપણે આવકની આજની વાત કરીએ તો આજની આવક છે ઓગણત્રીસ હજાર બસો ને ઓગણત્રીસ હજાર પ્લસ છેલ્લાની મિત્રો આજની આવક છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે ત્રીસ બાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. બાકી લાઈવ હરાજી છે ને મિત્રો અત્યારે આ બધી એટલી લાઈનમાં અત્યારે મિત્રો આજની થઈ ગઈ છે અને અત્યારે મિત્રો આવડી આ લાઈનમાં આપણે ભરું હાલી જાય છે. આ રીતે આયણી મિત્રો હરાજી થઈ ગઈ છે ને આ રીતે મિત્રો અત્યારે હાલી જાય છે. બાકી આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો આપણી ચેનલ ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો છે ને અત્યારે મિત્રો તમને બીજો મિત્રો ભાગ બતાવું ને તો મિત્રો અમે તમે કોમેન્ટ આમાં કરજો કે જી જી ખેડૂત મિત્રો પેલો આપણો અગિયાર વાગ્યાવાળો મિત્રો જે વીડિયો જોઈને આવ્યા તો કેમ લાગ્યું, એમાં તેજી તમને જોવા મળી છે કે આમાં મિત્રો તમને તેજી જોવા મળી છે? ખાસ કરીને મિત્રો આમાં તમે મિત્રો કોમેન્ટ કરજો. બાકી અત્યારે મિત્રો છે ને લાઈવ હરાજી મિત્રો હું તમને બીજો મિત્રો અત્યારનો ભાગ મિત્રો હું તમને બતાવું છું, એટલે આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકલના કઈ રીતના ભાવ છે. લાગત મિત્રો છે ને તમને એકડે એકની મિત્રો તમને હું લાઈવ મિત્રો હરાજી બતાવી, એટલે આમાં છે ને મિત્રો તમે કોમેન્ટ કરજો કે બપોર પહેલા કેવા ભાવ છે અને બપોર પછીના મિત્રો કઈ રીતના ભાવ છે. તો આવા મિત્રો વિડીયો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ બીજા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
ત્રણસો હચે હચે રૂપિયા હચે અઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ ને ત્રણ વાર પિરામિડ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા
ત્રણસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો આ રીતનો મિત્રો કંઈક માલ છે. અત્યારે મિત્રો આપણે બીજો મિત્રો અત્યારે ભાગ જોઈએ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને બત્રીસ રૂપિયા. બાકી તમને મિત્રો બીજા ભાગના મિત્રો કેવા મિત્રો બજાર ભાવ લાગ્યા એ તમે મિત્રો કોમેન્ટ કરજો ને. પેલો ભાગ મિત્રો આપણે અપલોડ કરી નાખ્યો છે અગિયાર વાગે, તો એ પણ મિત્રો ભાગ જોઈ આવજો ને. અત્યારે મિત્રો અત્યારે તમે બીજો જોવો છો તો આમાં મિત્રો તમે કોમેન્ટ મિત્રો કરજો કે બીજા બજાર ભાવ આપણે બીજા ભાગમાં તમને કેમ લાગ્યા, તેજી જોવા મળી કે મંદી. બાકી આવા અલગ અલગ મિત્રો વિડીયો આપણે ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં આવા ખેડૂત મિત્રોના જ છે વિડીયો તમને મળશે, તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો હજી મિત્રો તમને બતાવું અલગ અલગ વકલ્લા કે કેવા વકલ્લા કઈ રીતના બજાર ભાવ છે.
બસ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો. હા વાજબી બસો પચાસ બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાસ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણ એકવીસ એકવીસ ને એકવીસ રૂપિયા ત્રણસો. હા જોઈ લો તમે બરોબર. એક લાવો ભાઈ, હજી હજી બીજા નાખે છે.
આ લઈ લો, લ્યો.
નાખતા હોય તો નાખવા દો.
એ કે ત્યાંથી લ્યો.
એકવીસ બસો ને એસી રૂપિયા એંશ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક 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 બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બાર બાર ને તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણ અઢાર ને ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ ને વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ ત્રણ વાર બજરંગ ત્રણસો ને વીસ રૂપિયા.
આના મિત્રો ત્રણસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જુઓ, ત્રણસો ને વીસ રૂપિયા ભાવ છે.
આના એકસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ઝીણું હશે તો મોટો થાય સાહેબ.
હાચા હાચા સાહેબ, હાલો.
એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ચાર સો પાંચ ચાર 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 છ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર એંસી એકા બા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકા બા પંચાણું પંચાણું હતા પંચાણું ત્રણ વાર પંચાણું રૂપિયા. હાલો ભાઈ,
આના મિત્રો એકસો ને પંચાણું રૂપિયા ભાવ છે. આ રીતનો મિત્રો માલ છે, તમે ક્વોલિટી જુઓ, એકસો ને પંચાણું રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
એક રૂપિયા ત્રણસો એકત્રીસ એક રૂપિયા એકત્રીસ એક રૂપિયા ત્રણસો એકત્રીસ ને બત્રીસ બત્રીસ ત્રણ વાર રિયાન ત્રણસો ને બત્રીસ રૂપિયા. આના એકસો ને પચાસ
આના મિત્રો ત્રણસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો બતાવું, આ રીતનો મિત્રો કંઈક માલ છે. આના ત્રણસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જુઓ,
એક બે પાંચ દસ પંદર વીસ ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર એસી એસી રૂપિયા એસી બાસી પંચાસી સાસી નેવું છન્નું સત્તર અઠાણું બસો બસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતા સોળચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન ને ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન ને ત્રણ વાર મને બસો છપ્પન રૂપિયા.
સુપર હો ભાઈ, કોરું હા.
આના
બસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ શું છે.
સત્યાવીસ થેલી.
તમે ક્વોલિટી જુઓ, ભાગ બે, બીજો ભાગ મિત્રો અત્યારે આપણે જોઈએ છે.
પાંચ રૂપિયા બસો પાંચ રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંશી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું ત્રણસો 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 રૂપિયા ત્રણસો બાવીસ રૂપિયા ત્રણસો એક બે ચારસો નવ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણ અઢાર ને ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો ને અઢાર રૂપિયા
હાલો, સારું છે. હાલો, સારું છે.
ત્રણસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જુઓ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ત્રણસો ને સિત્તેર રૂપિયા.
આના મિત્રો ત્રણસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો બતાવું, આ રીતનો મિત્રો કંઈક માલ છે. આના ત્રણસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે.
પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો સમેત ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રણસો એક એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ને લેની ભાઈ હવે અઠ્યાવીસ ત્રણ વાર પિરામિડ ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા.
સારું છે ને? સારું છે, લાવો.
મિત્રો, આ ડુંગળીના ત્રણસો ને અઠ્ઠાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતની મિત્રો કંઈક માલ છે. ત્રણસો ને અઠ્ઠાવીસ રૂપિયા ભાવ છે. Apmc Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. મિત્રો, અત્યારે આપણે Apmc Mahuvaમાં આવ્યા છીએ અને અત્યારે મિત્રો આપણે બીજો મિત્રો અત્યારે ભાગ બનાવીશું. બાકી આજની મિત્રો આપણે હરાજીની વાત કરીએ તો ઓલા પણ મિત્રો અત્યારે છે અને અત્યારે જોઈ લો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. હવે છે ને મિત્રો આ બધી હરાજી મિત્રો આ રીતે મિત્રો આ માલ છે. એટલે લાઈવ મિત્રો આપણે આજના અત્યારે પાછા મિત્રો બપોર પછીના મિત્રો અત્યારે બજાર ભાવ જોવાના છે. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર જેવું થઈ ગયું છે. એટલે બીજો મિત્રો આપણે ભાગ બનાવ્યો કે કેવા રહેશે આજના બજાર ભાવ. બપોર પહેલા મિત્રો વાત કરી તો થોડીક મિત્રો એમ લાગે કે આજે મિત્રો તેજી જેવું જોવા મળ્યું છે. બાકી બપોર પછીના મિત્રો કેમ લાગે, બપોર પહેલાના ભાવ કરતાં સુધારો છે કે મંદી છે? લાઈવ મિત્રો આપણે જોવાનું છે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી જોઈ મિત્રો આગળ કે કઈ રીતના મિત્રો બીજા ભાગમાં મિત્રો બજાર ભાવ રહે છે. બાકી ખાસ કરીને મિત્રો ફરીવાર કહું છું, આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને બીજા ભાગમાં.
બોતેર પંચોતેર એસી બાસી બાસી રૂપિયા બસો બાસી સાસી ચોરા પંચાસ છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું ત્રણ વાર મનોહર હાલો.
બસો બાણું.
બસો ને બાણું રૂપિયા મિત્રો ભાવ શું છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે. તમે ક્વોલિટી મિત્રો જોવો, બસો ને બાણું રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે. ક્વોલિટી જોવો તમે.
બસો સુડતાલીસ એક બસો સુડતાલીસ રૂપિયા સુડતાલીસ બોલવું ભાઈ કોઈને?
સુપર માલ બસો ને એક થેલી.
બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એક બે અઢી વાર
લાવો ભાઈ, એક થેલી લાવો,
बटना तो पीछे चलाओ भाई,
બસો સુડતાલીસ
નીચેથી લાવો.
બસો સુડતાલીસ રૂપિયા સુડતાલીસ બોલવું ભાઈ કોઈને?
હાલો ભાઈ, સુપર માલ એકાવન.
અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બોલો. ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલો.
સારું છે હો ભાઈ.
બસો ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી
લાવો
लाइन पकड़ा दी यार।
બસો ને છ્યાસી બોલવું ભાઈ કોઈને? સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું ત્રણસો એક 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 રૂપિયો ત્રણસો એક બોલો.
લાવો એક થેલી.
ત્રણસો બે બે ત્રણસો બે બોલવું ભાઈ. ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બોલો.
હાલો, સુપર માલ છે. લાવો એક
અગિયાર
रुक जा भाई,
એક મિનિટ, એક મિનિટ.
ત્રણસો અગિયાર બોલવું ભાઈ કોઈને? ત્રણસો બાર તેર ચૌદ પંદર સો પંદર રૂપિયા ત્રણસો પંદર ત્રણ
સારું છે ભાઈ. તેર.
આપી દો.
વાર બોન.
આ ડુંગળીના મિત્રો ત્રણસો ને પંદર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી આપણે અત્યારે મિત્રો છે ને બીજો મિત્રો અત્યારે ભાગ જોઈએ છે. ત્રણસો ને પંદર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે. મિત્રો, આ એક જૂની ડુંગળી આવેલી છે. તમે ક્વોલિટી જો ને આપણે ભાવ જોયું કેવા બજાર ભાવ છે જૂની ડુંગળીમાં.
કેટલી જાય એમ કે આ ઓગણીસ હેલી પછી બાર લખો.
એકસો ને પચાસ રૂપિયા હાલશે ભાઈ સીધા કોઈને?
નેરવો છે નેરવો. પચીસ પચીસ પચાસ હાથ લાગે શું બારી ભાઈ?
પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, એકાવન બાવન પચાસ છપ્પન.
સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ સાત આઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું બસો બસો બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્તર અઠ્યાત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન બસો બાવન બાવન ને ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન
તેત્રીસ તેત્રીસ. હોનું ભાઈ, હાલો હોનું. નાના ભાઈ આખા ઉભા.
ત્રેપન રૂપિયા બસો ને ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા સો પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો હે છપ્પન ત્રણ વાર હાર્દિક
આપો મનુભાઈ. મનુભાઈ શું છે? એ માનવ માની મળે. હાલો સાહેબ.
મિત્રો આ જૂની ડુંગળી છે, આ ડુંગળીના બસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોવો મિત્રો, આ રીતના મિત્રો કંઈક માલ છે, જૂની છે મિત્રો, બસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, Apmc mahuva વીસ કિલોનો ભાવ છે, બસો ને છપ્પન રૂપિયા.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ અઠ્ઠાવીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો છપ્પન પચાસ છપ્પન સત્તર સત્તાવન રૂપિયા ત્રણ સત્તાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ છ આઠ સિત્તેર એકોતેર ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી હે એંસી એકાશી એક
ખાલી ખાલી કરો ભાઈ, ઉભા રહેજો.
સુપર સુપર.
બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી ત્રણ વાર રાજ.
ત્રણસો ને છ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જોવો. અત્યારે મિત્રો આપણે આ બીજો મિત્રો ભાગ જોઈએ છે. પહેલો ભાગ મિત્રો આપણે અપલોડ કરી નાખ્યું છે અગિયાર વાગે. ત્રણસો ને છ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો, Apmc Mahuva.